ત્યાં સુધી કાચું. કરેલો ત્યાગ પણ વળગી પડશે. જરૂર માનજો, જ્યાં સુધી વૈરાગ પાકો નહીં થાય ત્યાં સુધી કરેલો ત્યાગ એ ખડો થઈ જશે અને વળગી પડશે. શું આપી આવ્યા છો બાપુને? શાનો ત્યાગ કર્યો છે? યાદ તો છે ને? બોલતા નથી એટલે ઢચું પચું છે મોય. આ તો બોલે ન બોરો વેચો હો. કેમ કે બાપુએ તો બોલતા કર્યા ને. બાપુએ શું કર્યું કહો? મૂગા હતા, બોલતા આવડતું નહોતું, એટલે બાપુએ બોલતા કરી દીધા. નકર કેવા હતા? મૂગા હતા ને? હા, મૂગા હતા આપણે. બાપુ કહે છે કે હાથી બતાવો લેવામાં, તો ક્યાં બતાવતા? મૂગા જ હતા ને આપણે. હે, એટલે શું આપી આવ્યા છીએ બાપુને આપણે? શાનો ત્યાગ કર્યો છે જીવનમાં? પછી એ સિવાય બીજું કોઈ? હા, પેલો મુદ્દો તો એ ઉતાર્યો વાલા. હા, એકડો છે અને ભૂલી જઈએ છીએ આપણે, એટલા પાછું ખડું થાય છે. હે, એમ ને? આપણે એકડાને ભૂલી જઈએ છીએ એટલે બગડે જઈને પાછા બગડી જઈએ, એમ થાય છે ને? એમ હા. એટલે આપણે પહેલા શું ઉતાર્યું? મસ્તક. પછી તન મનને ધન. પછી આગળ હેડો, પછી શું ત્યાગ કર્યો?
એટલે પહેરી જાય છે મોય, નક્કી થતું નથી ને એટલે. પછી શાનો ત્યાગ કર્યો? પેલું શીશ સમર્પણ કર્યું, પછી તન, મન અને ધન, પછી નામનો, રૂપનો અને ગુણનો. હવે આ જે ત્યાગ કરી આવ્યા છીએ, બેસી જાઓ. હા, જે ત્યાગ કરી આવ્યા છીએ એના પર વૈરાગ્ય કેવો છે આપણું? આ ત્યાગને ટકાવવો હોય તો વૈરાગ્ય જોઈએ. હા હા, જો વૈરાગ્ય નહીં હોય તો પેલું ખડું થઈ જાય અને પાછું પાછું આવી જાય મોય. પણ વૈરાગ્ય જે વૈરાગ્યવાન છે એ નહીં પકડી શકે વાતને. બાપુજી કે છે કે વાલા, દસ વર્ષ જેલની સજા થઈ અને પૂરી થઈ, સમાપ્ત થઈ દસ વર્ષ, અને પછી એને દ્વાર ખોલ્યા, પછી મોય જેલમાં પડ્યો રે, શું થાય? બહાર નીકળી જાય ને. હે, સજા પૂરી થાય, દસ વર્ષ પૂરા થઈ ગયા પછી મોય પડ્યો રે જેલમાં. જેલ જેલરે કીધું કે ભાઈ તમારી સજા પૂરી થઈ ગઈ, લો આ તાળું ખોલી નાખ્યું, દરવાજો ખોલી નાખ્યો, પછી મોય પડ્યો રે. વિચારજો હા વાતને. તો બાપુએ શું કર્યું? કોહડો તાળું ખોલી આપ્યું, કમાડો ખોલી આપ્યો, તો પછી આ મોય પડ્યો રહ્યો કે બહાર નીકળી ગયો? નારાયણભાઈ, હા બરાબર નક્કી કરજો. હા, જ્યારે નક્કી કરશું ખુમારી ત્યારે આવશે વાલા, નિર્ભયતા ત્યારે આવશે. હમ એટલે વૈરાગ્ય પાકો જોઈશે.
હા, આપણે આટલા બધા બેઠા અને જમણવાર અત્યારે બન્યો છે, બધાને અહીંયા જમવાનું છે, પણ જમતો જમતો થાળીમાં જે અઠવાડો બધો ભેગો થયો હોય ને એક જગ્યા પર ભેગો કર્યો હોય અને આપણે જમ્યા ના હોઈએ તો એ અઠવાડમાંથી જમીએ ખરા? કેમ? અઠવાડ થઈ ગયો ને, તાર શું ખોરાક નથી? દાળે છે, ભાત છે, લાડુ છે, બધું જ છે અંદર, પણ શું કહેવાય? એમ જ્યારે અઠવાડ સમાન લાગે, નામ રૂપ ગુણ તન મન ધન આ બધું અઠવાડ સમાન લાગશે, અઠવાડા જેવું લાગશે, ત્યારે વૈરાગ પ્રગટ થશે. જ્યાં સુધી સારું લાગે છે ત્યાં સુધી વૈરાગને નો ઉદય નહીં થાય. વમી આહારની બાપુ કહે છે કે વમી આહારની ઈચ્છા કોણ કરે? હા, કૂતરોને કાગડા કરે. જો આપણે વમી કરાયું છે બાપુ એને જો એની ઈચ્છા કરીએ તો આપણે કાગડામાં કૂતરામાં આપણામાં શું ફેર? બરાબર? વમી કરાયું છે અને પછી આપણે એની ઈચ્છા કરીએ તો કે વમી આહારની ઈચ્છા કરે કોણ કરે? તો કરે કૂતરોને કાગ. જો આપણે જો વમી કરાયું બાપુ એને જો એની ઈચ્છા કરીએ તો કૂતરામાં કાગડામાં આપણામાં કોઈ ફેર ખરો? જાગી જજો, હા, ઊંઘતા નહીં. અનેક જન્મોનો અંધકાર બાપુએ દૂર કરી દીધો છે. કેટલા જન્મોનો? અનેક જન્મોનો ઉદ્ધાર આ જન્મમાં કરી આપ્યો છે. છોડાવીને શિવપદે મૂકી દીધા છે. જીવ દશા મટી ગઈ. અંદર હતા ત્યાં સુધી જીવ હતો. હે? હા, ગુણ ગુણ કરતો તો મેં બેઠો બેઠો. હા, એ ગુણાતીત લક્ષ્ય આપી દીધું છે અને મોંથી બહાર કાઢીને તો જીવપણું છોડાવીને શિવપણું પ્રદાન કર્યું છે.
તો શિવ બનીને હવે ગુરુ મહારાજે ક્યાંથી નીચે ઉતાર્યા આપણોને? તો નિશાન સાધવાનું છે. ગુરુ મહારાજ તો તો રહ્યા, આપણો નીચે ઉતારી દીધા, પણ ગુરુ મહારાજ તો છે પાંચમામાં. હા, બાપુ તો તો બેઠેલા છે, નથી દેખાતા? દેખાય છે ને? હા, પ્રકાશક પદ છે ને એ તો. હા, આ તો બધી એમની વિભૂતિ છે અહીં તો. એટલે શિવ બનીને શિવનગરીમાં રહીને જ્યાંથી નીચે ઉતાર્યા છે એ લક્ષ્ય મજબૂત કરો. હરિનામિકનું નામ ઓળખ્યા વિના હે નાવે બુદ્ધિમાં બળ રે, નામિકનું નામ ઓળખ્યા વિના. રૂપ રંભાનો જોઈ કરી રે, પૂર્ણ ઉપજો આનંદ રે. હે મોય ફસાઈ પડ્યો ફાતડો, ના જાણે મનુષ્યની રીત રે, નામિકનું નામ ઓળખ્યા વિના. કાશીને જાતરાએ ગયો રે, તો ગુણકા કુમાર રે. બાપનું રે નામ નથી જાણતો, તો જઈ કોનું લેશે નામ રે, નામિકનું નામ ઓળખ્યા વિના.
બંદૂક ભરી છે બે નાળની રે, નથી દારૂમાં દામ રે. ભડાકો કરીને શું ભાળશો? હે નથી તાક્યો નિશાન રે, નામિકનો નામ ઓળખ્યા વિના. અજાણ્યો પંથી પંથે પડ્યો રે, હતો હૈયાનો ખોટ રે. કાયર વોળાવું લીધો સાથમાં. કાયરનો સંગ ના કરતા, નકા લુગડો ઉતારી લઈ જાય. એ કાયર વોળાવું લીધો સાથમાં. એ થઈ લુગડાને લૂંટ રે, નામિકનો નામ ઓળખ્યા વિના. નામિકનો નામ તમે ઓળખો રે, ફાલ્યા ફૂલા ફરો ફોકરે. કહે તુળજાનંદ તપાસતો. અરે ભૂલા પડ્યા મોટા ભૂપ રે, નામિકનો નામ ઓળખ્યા વિના. એ નાવે બુદ્ધિમાં બાળ રે, નામિકનું નામ ઓળખ્યા વિના, નામિકનું નામ ઓળખ્યા વિના. એટલે શિવ બનીને લક્ષ્ય ક્યાં લગાવવાનું છે? હા, નામિકનું શું નામ આવે એવું છે જીબાન ઉપર?
હા, તારે ન બોલાય. એ ગુરુ મહારાજ છે ત્યાં, એ ગુરુ મહારાજ. હા, વાણી આવે તો વણસી જાશે, નિર્વાણી પદ હાચું રે. એ નામ રૂપને ગુણથી ન્યારું, એ જાહેર પદ જાચું રે. રામ નામ તું કે બીજો કોઈ? રામ નામ તું એ રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી રે. એ આદયંતને મધ્યમાં બોલે, એ વસ્તુ છે હાચી રે. એ મૂળ વિનાનો ભાઈ આ છે વેલો, એ મનવાણી પર વાધો રે. ક્યો વાંધ્યો છે? ક્યો છે વાત? મૂળ વિનાનો આ છે વેલો, એ મનવાણી પર મોય નહીં, એ વાધો રે. અનુભવીઓના અંતર મોહે નેહ નિરંતર વાજો રે. વિના પંખનો યાર ભમરલો, કેવો ભમરલો છે જોઈ લો. એ વણ ઇન્દ્રિય યા તો ભોગી રે. અરે વિના પિંડનું આ છે પ્રાણી, વિના જોગ સંજોગી રે.
વિના પિંડનું આ છે પ્રાણી, વિના જોગ સંજોગી રે. એ વાણી મોય આવે તો વણસી જાશે, એ નિર્વાણી પદ હાચું રે. પ્રફુલભાઈ, હા. અરે નામ રૂપને ગુણથી ન્યારું, એ જાહેર પદ જાચું રે. એ ઉદ્ભવ પરલય ને નહીં. અરે હરે, કેવો છે જો, એ આદ અનાદિ એવો રે. નિરત નામ ગુરુ તરણ તાર, સદા સદોદિત સેવો રે. રામ નામ તું રાખ હૃદયમાં, એ કાઢ કલ્પના કાચી રે. આદયંતને મધમાં બોલે, એ વસ્તુ છે સાચી, એ વસ્તુ છે સાચી. કોણ બોલી રહ્યું છે નાનભાઈ? હે? હા. તો તમે કોણ છો?
તમે કોણ છો? હા, તો અમે બોલીએ છીએ એમ કોણ તાન? એને પેલાને શું કરા બચારાને કહો છો તમે? અમે બોલીએ છીએ એમ કહેતા શીખી જાઓ. હું છું. હા, આ બોલે તે બીજો નહીં. હે, શું કે છે? બોલે તે અને પરમેશ્વર છે. પણ આ તો અજ્ઞાનીને ઓંધળો. હા, અળગો જઈને ગોતે છે. બની જાઓ. હા, બસ એ જ એ ભાવે રહો. હા, કોઈ પૈસા ખર્ચો કરવો પડે તાણે પછી કોઈ નડે છે? બૈરો છોકરો કશું નડે એ ભાવે રહેવામાં? હગુવાલું કોઈ નડે? બધું સો પડ્યું રહ્યું, આપણે એ ભાવે રહો, કોઈ નડતું નથી. પણ આ તો આળસુ, આ તો કુંભકર્ણ છે. સો મહિના જાગે ને સો મહિના ઊંઘ એ છે આ તો. હા, ઓળખ્યો ને કુંભકર્ણ? હા, એટલે લક્ષ સાધો બરાબર વાલા. નિશ્ચય નિશાન ઉપર મન જેનું રહે છે તે અવર ઠામે નથી ભમતું. જીવન જે અનેકનો જાણે છે એની સંગાતે રહે રમતું. હવે તમારા બધાના પ્રતાપથી.